આરએસએસના કાર્યક્રમોમાં સામેલ થઈ શકશે સરકારી કર્મચારીઓ. કેન્દ્ર સરકારે અઠ્ઠાવન વર્ષ જૂનો પ્રતિબંધ હટાવ્યો. કોંગ્રેસે કેન્દ્રમાં સત્તામાં રહેલી ભારતીય જનતા પાર્ટી પર મોટો શાબ્દિક હુમલો કર્યો છે. કોંગ્રેસના પ્રવક્તા અને વરિષ્ઠ નેતા પવન ખેડાએ દાવો કર્યો છે કે અઠ્ઠાવન વર્ષ પહેલા કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યક્રમોમાં ભાગ લેવા પ્રતિબંધ મૂક્યો હતો. પવન ખેડાનું કહેવું છે કે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે તે આદેશ પાછો ખેંચી લીધો છે. કોંગ્રેસ નેતા પવન ખેડાએ સોશિયલ Media પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને આ દાવો કર્યો છે. તેમણે પોતાના દાવાની સાથે સરકારી આદેશોનો ફોટો પણ શેર કર્યો છે. આ ફોટામાં દેખાતો ઓર્ડર નવ જુલાઈ બે હજાર ચોવીસનો છે અને તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યક્રમોમાં સરકારી કર્મચારીઓની ભાગીદારી સાથે સંબંધિત છે. સાથે જ સરકારે ઓગણીસો છાસઠમાં પ્રતિબંધ લગાવ્યો હતો. કોંગ્રેસના નેતા પવન ખેડાએ પછી કોંગ્રેસના અન્ય વરિષ્ઠ નેતા જયરામ રમેશે પણ આરએસએસ પર અગાઉની સરકારોની કાર્યવાહીનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે એક્સ પોસ્ટમાં કહ્યું કે સરદાર પટેલે મહાત્મા ગાંધીની હત્યા બાદ ફેબ્રુઆરી ઓગણીસો અડતાળીસમાં આરએસએસ પર પ્રતિબંધ મૂક્યો હતો. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે વધુમાં કહ્યું કે ઓગણીસો છાસઠમાં વધુ એક પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો, જે આરએસએસના કાર્યક્રમોમાં સરકારી અધિકારીઓની ભાગીદારી સાથે સંબંધિત હતો. જો કે હવે ચાર જૂન બે હજાર ચોવીસ પછી વડાપ્રધાન અને આરએસએસ વચ્ચેના સંબંધો બગડી ગયા છે. આવી સ્થિતિમાં નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અઠ્ઠાવન વર્ષ બાદ એ પ્રતિબંધને હટાવી લેવામાં આવ્યો છે. આ પ્રતિબંધ અટલ બિહારી વાજપેયીના કાર્યકાળ દરમિયાન પણ હતો.